Krishna Hare.
વાલા પુણ્યાત્માઓ, અંધકારમય રાત્રિને દૂર કરવા માટે આ પૃથ્વી ઉપરના બધા જ ઘરોમાં એક સાથે જો લાઇટ સળગાવવામાં આવે તો પણ રાત્રિ તો રહેશે જ. ફૂલ મૂન ડે, પૂરેપૂરો પૂનમનો જો ચાંદ નીકળે તો પણ રાત્રિ જતી નથી. આકાશ સ્વચ્છ હોય, એક પણ વાદળ ન હોય અને બધા જ તારાઓ એક સાથે ટગમગતા હોય તો પણ રાત્રિ તો રહેશે જ. સૂર્ય એક એવો શક્તિશાળી છે કે જેના ઉગવા માત્રથી જ રાત્રિ દૂર થાય છે, અંધકારનો નાશ થાય છે. ચૈતન્ય મહાપ્રભુ કહે છે, કૃષ્ણ સૂર્ય સમ માયા હય અંધકાર, યહાં કૃષ્ણ તહાં માયા નહીં અધિકાર. So the Krishna is like a sun and the Maya is like the dark night. જ્યાં સુધી આપણા જીવનમાં પણ ભગવાનનો ઉદય થતો નથી, ભગવાન આવતા નથી, ત્યાં સુધી માયારૂપી અંધકાર દૂર થતો નથી. તો આ માયારૂપી અંધકારને દૂર કેવી રીતે કરવો? ભક્તો, એના માટે નિયમિત સત્સંગમાં જાઓ અને ત્યાં જે દિવ્ય જ્ઞાન મળે છે તેના દ્વારા માયારૂપી અંધકારને દૂર કરી શકાય છે. હરે કૃષ્ણ.